તો નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભેંસનું લાઈવ દૂધ કેવી રીતે નીકાળવામાં આવે છે. લાઈવ milking અહીંયા તમને આ વિડીયોમાં આપણે બતાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોની એન્ડ સુધી જોજો, બહુ તમને લાસ્ટ સુધી બતાવું છું કે અમારી ભેંસ કેટલું દૂધ આપે છે, કઈ રીતે દૂધ આપે છે. તમે જોઈ રહ્યા છો આવી રીતે એને દૂધ નીકાળવામાં આવે છે મિત્રો હાથોથી. તમે જોઈ રહ્યા છો લાઈવમાં. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતો નહીં. અને અમારા વીડિયો તમે કયા કયા ગામથી જોવો છો એને પણ કોમેન્ટ કરવામાં ભૂલતા નહીં મિત્રો. જોઈ રહ્યા છો લાઈવમાં મિત્રો તમે દૂધ કઈ રીતે milking કરવામાં આવે છે તે તમે લાઈવ અહીંયા જોઈ રહ્યા છો. લાસ્ટમાં કેટલું દૂધ આપે છે એ પણ તમને બતાવી દઉં છું અહીંયા કે એક ભેંસ કેટલું દૂધ આપે છે એક ટકનું, જોઈ રહ્યા છો મિત્રો. અને આવા બીજા ઘણા બધા પણ વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરેલ છે, તો ત્યાંથી તમે અન્ય વીડિયો જોઈ શકો છો. આ લાઈવ વીડિયો છે મિત્રો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આવા બીજા ઘણા બધા વીડિયો અમારા અહીંયા આવતા રહેશે. તો વિડીયોને લાઇક ના કરી હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે ઘણા બધા વીડિયો આપણા આવતા રહેશે. જોઈ રહ્યા છો આવી રીતે દૂધ નીકાળવામાં આવે છે ડોલમાં મિત્રો. તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો, ઘણા બીજા વીડિયો તમને જોવા. આમ.